સુરતના ઉધના વિસ્તારમાં રાહતદારીને ઢીક મુક્કીનો માર મારી મોબાઈલની લૂંટ તેમજ અન્ય રાહતદારીના હાથમાંથી મોબાઈલ સ્નેચિંગ કરી ફરાર થઈ ગયેલા ત્રણ આરોપીઓને પોલીસે ધરપકડ કરી પોલીસ ચોપડે નોંધાયેલા બે ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો છે. ઉધના પોલીસ ચોપડે નોંધાયેલા મોબાઈલ સ્નેચિંગ અને લૂંટની ઘટનામાં સંડોવાયેલા આરોપીઓને ઝડપી પાડવા સીસીટીવી ફૂટેજના આધારે અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરવામાં આવી છે. દરમિયાન ઉધના પોલીસને માહિતી મળી હતી કે મોબાઈલ સ્નેચિંગ અને લૂંટની ઘટનામાં સંડોવાયેલા આરોપીઓ મયુર ઉર્ફે રોમિયો, રાહુલ ઉર્ફે બટકા અને અજય ઉર્ફે ટકલા નામના શખ્સો સ્નેચિંગ અને લૂંટ કરેલા મોબાઈલ વેચવા માટે પ્રભુનગર ચાર રસ્તા પાસે ફરી રહ્યા છે. જે માહિતીના આધારે પોલીસની ટીમ દ્વારા વોચ ગોઠવી ત્રણેય આરોપીને સ્નેચિંગ અને લૂંટમાં ગયેલા બે મોબાઈલ સાથે ઝડપી લેવાયો હતો.
ટીમ દ્વારા ઉમ, ત્રણ આરોપીની ધરપકડની કાર્યવાહી ચા- ચાલુમાં છે. અ, આ ઘટનામાં બનાવ એવો હતો કે ઉધના પોલીસ સ્ટેશનમાં દક્ષેશ્વર ત્રણ રસ્તા અને જોગેશ્વરી ત્રણ રસ્તા, આ બંને સ્થળે અ, આ ત્રણેય આરોપીઓએ એક જગ્યાએ લૂંટ અને એક જગ્યાએ સ્નેચિંગનો અ, અ, ઘટનાને અંજામ આપ્યો હતો. જે અનુસંધાને પોલીસે અ, આ ત્રણેયની ધરપ અ, ધરપકડની તજવીજ ચાલુ કરેલ છે. આ બનાવમાં આ અ, ત્રણેય જણાએ પહેલાં એક રાહદારીને ઉધના ત્રણ અ, જે દક્ષેશ્વર ત્રણ રસ્તા છે તે બાજુ જઈ અને એને અ, માર મારી અને એની પાસેથી મોબાઈલ અ, ઝૂંટવી લીધો હતો અને લૂંટ ચલાવી હતી. આ જ રીતના એણે આના ત્રણેક દિવસ અગાઉ જોગેશ્વરી ત્રણ રસ્તા પાસે પણ આ જ પ્રકારની એક ઘટનાને અંજામ આપતા એક મોબાઈલ સ્નેચિંગ કરી અને જતા રહ્યા હતા. પોલીસને બાતમી મળી મળી હતી કે આ ત્રણેય વ્યક્તિઓ આ પ્રકારના એક મોબાઈલ જે લૂંટ અને સ્નેચિંગમાં વપ- અ, મેળવેલ છે એ વેચવા માટે ક્યાંક અ, અ, પ્રયાસ કરી રહ્યા છે. જે બાબતે પોલીસે ઇન્ફોર્મેશનના આધારે ત્રણેયને પકડા અ, પકડી પાડેલ હતા. આ ત્રણ વ્યક્તિઓમાં એકનું નામ છે મયુર ઉર્ફે રોમિયો અ, મનોજ જોશી, એકનું નામ છે અ, રાહુલ ઉર્ફે બટકા પ્રકાશ પાટીલ અને ત્રીજાનું નામ છે અજય ઉર્ફે અ, ટકલા રાજેન્દ્ર ખલા. આ ત્રણ વ્યક્તિઓ પોલીસના હિરાસતમાં છે હાલમાં અને અગાઉ પણ આ ત્રણેય વ્યક્તિઓ લૂંટ અને આવા પ્રકારના સ્નેચિંગના બનાવોમાં સંડોવાયેલ છે, જે ઉધના, પાંડેસરા અને ખટોદરા આ ત્રણ પોલીસ સ્ટેશનમાં આ વિ- આ લોકો વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે.
Reporter Hitesh Prajapati, Janadesh news, Surat.